હેલો દોસ્તો, કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છીએ એરંડામાં પાણી વારવા. આ તમે જોઈ શકો છો, આપણા એરંડા છે પાછળ. તો આપણું એરંડામાં પાણી ચાલુ છે અને આ હું છું મિત્રો. આ જોઈ શકો છો, આપણા એરંડા છે. મચ્છર બહુ આવી ગયો છે આપણે એરંડામાં. જોઈ શકો છો, બગલા ભાઈ આવ્યા છે આપણી પાસે. મિત્રો, આપણા એરંડા છે. જે નવરા હતા તો કીધું બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. છે નવો નવો, તો થોડો સપોર્ટ કરજો. ફેમસ તો નહીં થઈએ ડાયરેક્ટ, થોડી કંઈ ફેમસ થવાતું હોય તો થોડું ઓછું ફાવે છે. તમે સપોર્ટ કરજો તો આપણે ફાવી જઈશું આમાં. તમારા બધાનો સપોર્ટ હશે તો ફાવી જઈશું. તો મિત્રો, આવા છે આપણા એરંડા. ઉપર તડકો બહુ પડે છે એટલે આવું દેખાય છે. જોઈ શકો છો મિત્રો, એરંડા છે. અને આ હું છું, એરંડામાં પાણી વાળવા આવ્યો છું. એટલે પાણી આવે છે. તો મિત્રો, આ નામ પાણી ચાલુ છે. આ બગલા ભાઈ આવે છે, જોઈ શકો છો તમે. હું છું પાવડો લઈને હવે બીજા નાકે જઈશ. એક નાકું ભરાઈ ગયું છે પાણીનું, તો હવે બીજો નાકો વારવા જવું પડશે. આપણા એરંડા છે મિત્રો, જોઈ શકો છો તમે.